Friends, welcome to Meaning in Gujarati channel. Prospectus. Prospectus શબ્દનો અર્થ શાળા, સંસ્થા ઇત્યાદિની માહિતીવાળું પત્રક, માહિતી પત્રક, બોધપત્ર, વિવરણપત્ર કે વિવરણ પત્રિકા થાય છે. Prospectus શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Further details are given in the prospectus for students. એટલે કે વિદ્યાર્થીઓ માટે પ્રોસ્પેક્ટસમાં વધુ વિગતો આપવામાં આવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A detailed prospectus is one of the signs of a good school. અર્થાત વિગતવાર Prospectus એ સારી શાળાનું એક ચિહ્ન છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.